ખાટી છાશ છે, તો એનો સ્પ્રે કરો તો એ પણ ઘણા લોકો આનો ઉપયોગ કરે છે. બકાલાની ખેતી કરવાવાળા હિંગ વઘાયણીનો ઉપયોગ ખૂબ સારી રીતે કરે છે, સસવારા સમાજમાં વધારે છે. ત્રીજો મુદ્દો છે કે દરેક જીવ છે ને એ આગથી બીએ, દરેક જીવ. અને કેટલાક જીવ છે એની આંખ્યું છે, એને તો આગ બતાડો તો બીએ. પણ કેટલાક જીવ એવા છે કે જેને આગ દેખાતી નથી, આંખ્યું જ નથી એની, સ્મેલ ઉપર ચાલે છે, સુગંધ ઉપર ચાલનાર જીવ છે. આપણા જે ઝીણા જીવો છે ને ખેતીના, એ સુગંધ ઉપર ચાલે. તો સુગંધ ઉપર ચાલે એને આગની બીક કેમ બતાડવી? તો એની આગની સ્મેલ શેમાં હોય? ભભૂતિમાં હોય, રાખમાં હોય, બરાબર? બેનો, તમે મકોડા વધી જાય ઘરમાં કે તો શું કરો? લક્ષ્મણ રેખા દોરો છો, બરાબર ને? એ લક્ષ્મણ રેખા નથી, દરેક જીવને આગથી બીક લાગે, એમાં સ્મેલ આગની આવે, જીવ મકોડા બધે ચૂલા ઉપર કેદી જીવાત ન જાય, એનો તાપ હોય, બરાબર? તો આગની સુગંધ છે એ એનાથી બીએ. પછી બીજું એક ઉદાહરણ છે, આપણે સાધુ સંતો છે, નાગા બાબા હોય તો એ જંગલમાં બેસતા હોય, બરાબર? એ જંગલમાં બેસે તો આખામાં ભભૂતિ લગાડે અને આગળ ધૂણો કરે. એ શું કામ કરે છે? એ ધર્મની ક્રિયા નથી. એને માખી મચ્છર જંગલમાં ન હોય તો શું એ ઓળખે છે કે આ સાધુ સંત છે એટલે ન વળગાય?
મચ્છર તો બહુ જ હોય.
મચ્છર બહુ હોય, માખી બહુ હોય, અને એને આખી રાત રહેવું હોય અને કપડાં ન પહેરે, કારણ કે એને ઉર્જાથી જીવે છે, એ એને ખોરાક નથી લેવો. હવા, સૂર્ય અને આકાશમાંથી સીધી ઉર્જા લે છે શરીર ખુલ્લું રાખીને. તો એના માટે એને શું કર્યું કે આખામાં ભભૂતિ લગાડે. એ ભભૂતિ લગાડે એટલે મચ્છર વર્ગે, ઓડોમસ લગાવવાની જરૂર. ભભૂતિનું મલમ બનાવી લ્યો, ભભૂતિ વાળો મલમ, ભભૂતિ લગાડી દો તો તમને કાંઈક રાહત મળશે. તો આપણે આ બધા લોજિક કહેવાય. આને શું કહેવાય કે આને આ રીતે આપણે કેમ રોકવા એના લોજિક છે. તો રાખ છે ને એ પોતે પોટાશ છે, તમે છાંટશો ને તો તમને પોટાશનું ખાતર તત્વ પણ મળશે. સૌથી વધારે પોટાશ હોય તો રાખમાં છે. એટલે પહેલાના જમાનામાં બટાકા અને ડુંગળીમાં રાખનો છંટકાવ બહુ કરતા, ફળ મોટું થાય, કંદમૂળ મોટું થાય, અને જીવાત, ઝીણી જીવાત હોય એ પણ બટાકામાં બહુ આવે તો એ પણ વાગી જાય. એટલે બે રીતે કામ કરે. અને ચોથો એક ઉપાય છે કે કેટલાક ઝાડ જ એવા છે કે જેમાં કોઈ જીવ જતો નથી, અને નથી જતો એનું કારણ શું છે? ધારો કે આકડામાં ન જાય, ધતુરામાં ન જાય, તો એનામાં શું કામ નથી જતા? તો એટલા માટે ન જાય કે એનામાં ઝેર છે, એમાં ટોક્સિક છે.
તો એ જીવ છે એ ટોક્સિકમાં જાતું નથી. તો આપણે શું કરીએ, એ જી આંકડો ને ધતુરો ને છે એનો રસ કાઢી અથવા એને એક મહિના માટે પલાળી દો મહિના પહેલા, તો એ પાણી છાંટો અને તાત્કાલિક જોઈએ તો એનો રસ કાઢો, એનાથી વધારે ઝડપથી જોઈએ તો ઉકાળો એને પાણીમાં નાખીને, અને તાત્કાલિક બનાવો, તાત્કાલિક બને. તો એવું ધતુરા આંકડાનો સ્પ્રે કરી દેશો તો એને ખબર પડી જશે કે આમાં આંકડો આવી ગયો, આમાં ધતુરો આવી ગયો, કે આ ખવાય નહીં. આપણે મનમાં વિચાર થાય કે જીવાતને આંખ્યું નથી તો એને ખબર કેમ પડે કે આંકડો આવ્યો, ધતુરો આવ્યો, શું પડી જાય ખરી, એવો વેમ જાય આપણને. તો એક નાનકડું ઉદાહરણ દઉં કે તમે મીઠાઈની દુકાનમાં તમે ગયા હશો, ત્યાં તમે કેદી કીડી નહીં જુઓ. તમે મીઠાઈ રાખશો એમાં કીડી આવી છે, બરાબર? તો દુકાનમાં કીડી કેમ નથી આવતી? નકા તો એ બેસી ન શકવા જોઈએ ને, પણ એમાં ક્યાંય તમને કીડી જોવા મળશે નહીં. પછી દુકાનનો પેડો લઈ આવજો અને તમે ઘરે દૂધનો પેડો બનાવજો, બે રાખી દેજો. કેમાં કીડી આવે છે એ જોજો અને કેમાં ફૂગ આવે છે એ જોજો. દુકાનના પેડામાં ક્યારે ફૂગ આવશે નહીં અને આપણામાં આવશે. હવે એમાં શું ફરક છે આપણા પેડામાં અને દુકાનવાળાના પેડામાં? તો એ દુકાનવાળાએ એનામાં પ્રિઝર્વેટિવ નાખ્યું છે, એ કેમિકલના બે ટીપા નાખ્યા છે. એ બે ટીપા નાખ્યા એ કેને ખબર પડી ગઈ? કીડીને પડી ગઈ ને ફૂગને પણ, માણસને પડી. કીડીને ખબર પડી કે આ ખવાય નહીં, માણસને ખબર પડી. તો જીવો છે ને બહુ.